એક ગામડું ગામ, બહુ સાંભળજો મિત્રો, એવી એવી સરસ વાત છે. ત્યાં તો અમે ત્રણ ચાર જણા બેઠા હતા, મેં વાત કરી હતી પ્રભુદાનભાઈને, અમે બધા, આપ સૌ બેઠા છો ને કહું, દોનો દંપતી મજૂરી કરીને ગુજરાન કરે. એમાં થોડોક સમય થયો ને પુરુષની ઘરેથી એની પત્ની બીમાર પડી. બીમાર પડી એટલે પુરુષ એની સેવા કરે છે. સાહેબ, કલ્પના તો કરો, દાંપત્ય જીવન આ ભારતનું કેવું સુગંધી જીવન છે. સેવા કરે છે, પડખા ફેરવે, દવા પાય, ધ્યાન રાખે. બાઈને ગમે નહીં હો, ભારતની આર્ય નારી છે ને, એને ન ગમે. એટલે એને એકવાર એના પુરુષને કીધું, સાંભળ્યું, તમે આ બધું કરો છો ને મને ગમતું નથી, જે મારે કરવું જોઈએ તમે કરો છો. તો કે ગાંડી, તું બીમાર છો, તારી સેવા હું ન કરું તો કોણ કરે? તું મારા ઘરની લક્ષ્મી છો. આ ભારતનું દાંપત્ય જીવન યુવાનો ખાસ સાંભળે સાહેબ. આ સવજીભાઈનો નેમ છે કે પોતાનો પરિવાર દુધાળા આવે, આ બધું જોવે અને ભારતીય સંસ્કૃતિના સિંચન થાય, એ એની નેમ છે ભાઈ. આ આ માણસની ઈ નેમ છે. ભલે ગમે એટલું સંપત્તિ આવે, અઢળક સંપત્તિ કેમ ન આવે, પણ હું ભારતનો દીકરો છું અને મારું દાંપત્ય જીવન પવિત્ર હોવું જોઈએ સાહેબ. મારે બધું કરવું જોઈએ. એમાં એકવાર એવું બન્યું, આ વાત મને બહુ ગમે છે સાહેબ. હા, અને એક વાત તમને કરી દઉં સ્ટેજ ઉપરથી, મને લોકો સાંભળે કે ન સાંભળે પણ હું પોતાને બહુ સાંભળું છું સાહેબ. મને બહુ ગમે છે, બહુ ગમે મને વાતો. આ એમાં એકવાર એવું બન્યું, એની પત્ની આમ પડખું ફેરીને છોકરાઓના લુગડા ધોઈને પુરુષ હુકવતો તો વર્ગણીએ, તા તો બાઈને હાથ ત્રાસકો પડી ગયો. ઓહો, આના કરતા તો મરી જાવ સારું એમ. જેની સેવા કરવા હું પરણીને આવીને એને મારી સેવા કરવી પડે. એટલે એના પુરુષને બોલાવીને કીધું કે હવે મારે જીવવું નથી બસ. અને શું એ પુરુષે જવાબ આપ્યો છે, અરે ગાંડી, જીવન તો જીવવા જેવું છે, હમણાં સારું થઈ જાય. હા, ઊભી રે, હું તારી પાસે આવું. ઓછી કાપા બેહીની માણસે વાત કરી, સાંભળજો સાહેબ, મને બહુ ગમે છે. એ કે જો તારી મારી સગાઈ કેમ થઈ તને ખબર છે? તો ના ના, મને તો ક્યાંથી ખબર હોય. કે મને ખબર છે. હા, તારા પિતાશ્રી આવીને મારા પિતાશ્રીને એટલું કીધું તું કે તમારા દીકરાને મારે દીકરી દેવી છે, સગાઈ કરવી છે. તારા મારો પિતાજી, હું ત્યાં ઓહરીમાં બેઠો હતો, એનો પુરુષ કહે છે, તારા મારા પિતાજી ઓહરીને કોઈને બેઠા બેઠા એમ કીધું કે દેવી હોય તો દ્યો, તમારી ઈચ્છા નહીં, પણ અમારી પાસે ગામ ગરા નથી, જમીન જાગીર નથી, અમારી પાસે સોનું.